રૂપિયા 1000એ ભાંડો ફોડી નાખ્યો છે આ સિસ્ટમમાં રહેલા ભ્રષ્ટાચારનો અને ખનીજ વિભાગમાં ચાલી રહેલા બેફામ બે રોકટોક ભ્રષ્ટાચારનો. સુરેન્દ્રનગર ખનીજ વિભાગના અધિકારીઓ તો ઘણી મોટી મોટી અને ઊંચી ઊંચી કરી રહ્યા હતા, પરંતુ ભાંડો ફૂટી ગયો જ્યારે તેમને કટારિયા ચેકપોસ્ટ પર બેસેલા લોકોએ રૂપિયા 1000ની માંગણી કરી. 500 રૂપિયા એક ગાડીએ માંગતા હોય તો દિવસમાં 400થી 500 ગાડીનો હિસાબ ક્યાં પહોંચે? આપણે વિગતે વાત કરીએ આ ભ્રષ્ટાચારના બોરિંગની સુરેન્દ્રનગરમાં કેવી રીતે શરૂઆત થઈ અને કોણે કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં લાંબા સમયથી ખનીજ ચોરી મામલે navajivan news અહેવાલ બતાવતું રહ્યું છે. એ ખાડાની અંદરના સમાચાર હોય કે ખાડાની બહારના કે પછી માલ પરિવહન માટે વપરાતા વાહનોના તમામ સમાચારો નવજીવન વખતો વખત બતાવતું રહ્યું છે. અને આ સમયે navajivan news ફરીથી સાચું પડે છે કે સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરીનો ભ્રષ્ટાચાર ચરમસીમા સુધી છે. માણસોના મોતનો મામલો પોલીસ ચોપડે ક્યારેક ક્યારેક નોંધાતો થયો એ આ ગુજરાતના નાગરિકોની સિદ્ધિ છે, અન્યથા એ પણ નોંધાતો ન હતો. હવે વાત કરીએ આ ભ્રષ્ટાચારની જેને એસીબીએ ઉઘાડો પાડ્યો છે. અમદાવાદ નેશનલ હાઈવે પર સુરેન્દ્રનગરના કટારિયા ગામ નજીક ખનીજ વિભાગે એક ચેકપોસ્ટ બનાવી હતી. આ ચેકપોસ્ટ એક રાવટી પ્રકારની હતી, એટલે કે જે ચેકપોસ્ટ તમે સામાન્ય રીતે કલ્પી શકતા હશો એવી નહીં, પરંતુ એક મંડપ જેવી નાનકડી એવી ડબ્બા ટાઈપ ચેકપોસ્ટ. આ ચેકપોસ્ટ પર એક સિક્યોરિટી ગાર્ડ અને ખનીજ વિભાગનો અધિકારી બેસે અને ત્યાંથી પસાર થતા ટ્રકના લોકો ત્યાં સામેથી જતા હતા અથવા તો તેને અટકાવવામાં આવતા હતા. આવા દ્રશ્યો નવજીવન ન્યૂઝે પણ જોયેલા છે. બાદમાં એન્ટી કરપ્શન બ્યુરોને આ બાબતે માહિતી મળી કે ત્યાં તેમની પાસે ભ્રષ્ટાચારના નાણાંની માંગણી કરવામાં આવે છે. એસીબીએ છટકું ગોઠવ્યું અને આ છટકામાં ફસાયા બે વ્યક્તિ, જેમાંનો એક ખાનગી સિક્યોરિટી ગાર્ડ અને એક સરકારનો અધિકારી છે. સરકારી કર્મચારી સાજિદ ખાન અહેમદ ખાન પઠાણ અને private security guard Girishbhai Hirabhai Jhala, આ બંને ઝડપાયા છે રૂપિયા 1000ની લાંચ લેતા. 1500 રૂપિયાની માંગણી કરી હતી, કારણ કે ત્રણ ગાડીના સેટિંગ કરાવવાના હતા અને 1000 રૂપિયામાં ગોઠવણ થઈ હતી. તો હવે તમે કલ્પના કરો કે રાજકોટ અમદાવાદ હાઈવે પર સુરેન્દ્રનગરના ખનીજ ભરેલા કેટલા વાહનો ચાલતા હશે, તો આ તમામની એન્ટ્રી એક્ઝિટ માટેના જે વ્યવહારો ચાલે છે એ કેટલા રૂપિયા થાય અને આ દરરોજની લાખો રૂપિયાની રકમ થાય તો ક્યાં સુધી જતી હશે? શું આ સિક્યોરિટી ગાર્ડ અને અહીંયા બેઠેલા વ્યક્તિ વિશે કોઈએ કંઈ કહ્યું નથી? સ્થાનિક પત્રકારોએ ઢંઢોળવા માટે અનેક વખત ભૂસ્તર શાસ્ત્રી નીરવ બારોટનો સંપર્ક કર્યો છે. નીરવ બારોટને વખતો વખત ઢંઢોળ્યા છે, સમજાવ્યા છે. વળી આ ચેકપોસ્ટમાં લાઇટ નથી ત્યાં સુધીની વાત કરી હતી, પરંતુ અંધારામાં જ રાખવી પડે એવી આ ચેકપોસ્ટ હતી, તો નીરવ બારોટ લાઇટ ફિટ કરાવવાની તસદી શા માટે લે?
ખેર, આ વિભાગ ખનીજનો હતો, પરંતુ પોલીસે પણ ઓવરલોડિંગના મામલે થોડી તકેદારી રાખવી જોઈએ, જેથી સુરેન્દ્રનગરમાં એન્ટી કરપ્શન બ્યુરોને એ તરફ નજર ન કરવી પડે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.